ભીડનો વિરોધી શબ્દ કયો? ભીડનો વિરોધી શબ્દ એકાંત નથી, એકલતા છે. એકલતામાં અશાંતિના અવાજો હોઈ શકે. એકલતાપણું માણસનું સૌથી મોટું દુશ્મન છે. એકલતા વ્યક્તિને ખંડિત કરે છે, પરાજિત કરે છે. પણ એકલા હોવું એ ગુનો નથી. એકલતા અપરાધ કરાવે એ સૌથી મોટું પાપ કહી શકાય. આ એકલતાના કારણે જે અપરાધ થયો છે એની આજે વાત કરવી છે. આ એટલા માટે એકલતાની વાત કરી રહી છું કેમ કે સુરતમાં એક એવી ઘટના બની છે જેની વાત સાંભળીને પણ રૂવાડા ઊભા થઈ ગયા. એક યુવકે પોતાના સહિત આખા પરિવારને રહેસી નાખ્યો. પત્ની અને બાળકનો તો જીવ ગયો, માતા પિતા હોસ્પિટલના બિછાને છે. શું છે આખી ઘટના, એના વિશે વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. સત્યાવીસ ડિસેમ્બરનો એ દિવસ હતો. સરથાણા વિસ્તારમાં વહેલી સવારે એક પાંત્રીસ વર્ષીય યુવકે ચપ્પુથી પોતાની પત્ની, દીકરા અને માતા પિતા પર પ્રહારો કર્યા. માતા પિતાના ગળા પર પણ ઘા માર્યા અને પોતાના પર પણ એણે ઘા મારી જીવ ટૂંકાવવાનો પ્રયાસ કર્યો. સ્મિત જીયાણી નામનો પાંત્રીસ વર્ષનો યુવક છે જેના માથા પર ભૂત સવાર હોય એમ વહેલી સવારે એ પરિવાર પર તૂટી પડ્યો. પોતાના જ પરિવાર પર હથિયાર સાથે તૂટી પડ્યો. માતા પિતા હોસ્પિટલના બિછાને હાલ સારવારમાં છે. પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. માતાએ દીકરાની ક્રૂરતાને હોસ્પિટલના બિછાનેથી વર્ણવતા એવું કહ્યું છે કે સ્મિત સતત હું એકલો છું, હું એકલો છું એવું રટણ કરી રહ્યો હતો. સ્મિતના માતાના જેઠનું અવસાન થયું તો એ લોકો રોજ પરિવાર સહિત ત્યાં બેસવા જતા હતા. એક દિવસ એમના પિતરાઈ ભાઈઓ એટલે જેઠના દીકરાઓએ એવું કહ્યું કે અમારા ઘરે નહીં આવતા. સ્મિતના પપ્પા અને મોટા પપ્પા બંને હીરાનું કામ સાથે મળીને કરતા હતા. ધંધામાં બંને વચ્ચે કંઈક મનદુખ થઈ ગયું. સ્મિતના પપ્પાને લોકો પાંચ ભાઈઓ છે. પાંચ ભાઈઓમાંથી ચાર ભાઈઓએ ભેગા મળી બધાએ એક પછી એક સ્મિત અને એના પિતાને પોતાનાથી અલગ કર્યા. એ કારણ શું છે એ ખબર નથી. એવામાં મોટા પપ્પાને ત્યાંથી પણ એવું કહેવામાં આવ્યું એમના અવસાન પછી કે તમે અમારા ઘરે આવતા નહીં. એના મમ્મી હોસ્પિટલના બિછાનેથી એવું કહી રહ્યા છે કે મારો દીકરો એકલો થઈ ગયો હતો, ઘાંઘો થઈ ગયો હતો, સતત કહ્યા કરતો હતો કે મમ્મી હું શું કરું? માં સમજાવે છે કે બેટા એકલા હોય તો શું કરીએ, ભગવાન બધાના હોય છે, જીવનમાં આવું તો થયા કરે. એટલે દીકરો કહેતો કે બધાએ એક થઈ ગયા છે અને અમારી પાસે પૈસા માંગ્યા કરતા, પૈસા ન આપે તો એવું કહેતા કે તને નહીં આવવા દઈએ. મૂળ અમરેલીનો પરિવાર વર્ષોથી સુરતમાં રહેતો હતો. ફ્લેટમાં સત્યાવીસ તારીખે અચાનક માતા પિતા સૂતા હતા ત્યાં ઊંઘમાં જ સ્મિત આવ્યો અને આડેધડ હથિયારના ઘા માર્યા માતા પિતા, પત્ની અને બાળક પર.
બૂમાબૂમ કરી માતા પિતાએ તો પાડોશીઓ આવ્યા, પોલીસને જાણ કરી. ત્યાર પછી માતા પિતા અને સ્મિતને હોસ્પિટલ ખસેડાયા. પત્ની અને દીકરાનો તો સ્થળ પર જ જીવ જતો રહ્યો હતો. પિતરાઈ ભાઈઓ સાથે બોલાચાલી થઈ હતી. બંને પતિ પત્ની વચ્ચે પણ નાનો મોટો ઝઘડો હતો. ઘરમાં સાસુ વહુના ઝઘડા પણ થતા હતા અને આ બધાની વચ્ચે થોડું દેવું પણ થઈ ગયું હતું, જેના કારણે સ્મિત સતત ટેન્શનમાં રહેતો હતો, જેના કારણે એણે આ કૃત્યને અંજામ આપ્યું, કેમ કે એને એવું લાગી રહ્યું હતું કે એકલો પડી ગયો છે. હાલ તો આ ઘટનામાં તપાસ ચાલી રહી છે. સૌથી મોટી વાત એ છે કે વ્યક્તિ ગમે એટલો સમર્થ કેમ ન હોય, અંદરથી ક્યાંક ને ક્યાંક કોઈ પણ રૂપમાં ચોક્કસ નબળો હોય છે અને એ નબળાઈને દૂર કરવામાં પરિવાર એનો આધાર બનતો હોય છે. સંબંધો આપણી બહુ મોટી તાકાત છે. જો આપણે સંબંધોને સરખી રીતે વહેંચી લઈએ તો જીવનમાં એ તાકાતનો ખૂબ લાભ ઉઠાવી શકીએ છીએ. સંબંધો ફક્ત સામાજિક વ્યવસ્થાઓની ધુરી નથી, આ તો માણસના વિકાસનું પ્રેરક બળ છે. સંબંધોને પ્રાકૃતિક કે પારિવારિક કે લોહીના સંબંધોની શ્રેણીમાં એટલે જ મુકાય છે, પણ જ્યારે એ પારિવારિક ધુરી ધરા જે છે એ વિકાસ પ્રેરક બળ ન બને ત્યારે માણસ આ પ્રકારનું કૃત્ય કરે છે, જેમાં માનસિકતા પણ મોટો ભાગ ભજવે છે. સંબંધોમાં જ્યાં સુધી પ્રામાણિકતા કે આપણાપણું કે પ્રેમ નહીં હોય ત્યાં સુધી તો માનવતાના સર્વોચ્ચ સંબંધો જેવા કે માતા પુત્ર, મા પુત્રી, પિતા પુત્રનો સંબંધ પણ સાર્થકતા નથી મેળવી શકતો. સંબંધોમાં જ કડવાશ આવે તો આપણા પોતાના અને આપણા આસપાસના સામાજિક તંત્રને સીધો માર પડે, આઘાત લાગે અને આવા આઘાતો સામાજિક મૂલ્યોને તળિયે પહોંચાડી દે છે, જેના માટે ક્યાંક આપણી સંબંધો પ્રત્યેની બેદરકારી પણ કારણરૂપ છે. અને એટલે જ અમારી યુટ્યુબ ચેનલમાં અઢળક પોલિસીઓ બાધારૂપ હોવા છતાંય આટલી ક્રૂર કહાની અમે તમારા સુધી પહોંચાડી કે તમને એવું કહી શકીએ કે શું લઈને આવ્યા છીએ અને શું લઈને જવાના છીએ. બસ પ્રેમનો સેતુ એટલે કે સંબંધ જીવંત રાખો. તમે આ ઘટના પર શું માનો છો કમેન્ટ કરજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.